તો સ્વાગત છે મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અજ્જુભાઈને ડ્રીમ 11માં 1 કરોડ રૂપિયા લાગે એમ છે. અત્યારે એમનો નંબર છે 30મો. જોઈ મિત્રો, છેલ્લે શું થાય છે.
मजा नहीं आ रहा है।
તો મિત્રો, 1 લાખ રૂપિયા લાગી ગયા છે. મિત્રો, તમે માનશો ની હકીકતમાં, મારી માની કસમ. મિત્રો, અજુભાઈ કેટલા ખુશ થાય. અજુભાઈ, તમે જુઓ મિત્રો.
क्यों, हिला डाला ना?
રાતના વાગ્યા છે 2, તો એના ભાઈબંધાને ફોન કરે રહ્યો કે મને આટલા રૂપિયા લાગ્યા. મિત્રો, ઓહો, 1000 રૂપિયા આપણાને દેશે. પેલો નંબર ના આવ્યો ને 1 લાખ રૂપિયા દે. મિત્રો, જોઈએ અજુભાઈ કને જઈએ. અજુભાઈ આપણા ટુકડા નહીં આવતા રહ્યા. 1 લાખ લાગી ગયા ને એટલે શું કે થોડોક કમાન્ડ આવી જાય ને ભાઈ, કમાન્ડ આવી જાય. શેતા શેતા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
ભાઈ, કમાન્ડ આવી જાય. શેતા શેતા જાય. હવે આપણે 1000 લઈ આવી અને એ ભાઈએ કીધું કે તમારા પાર્ટીમાં જે જોવે એ રીડી ભાઈ. તો આપણે પાર્ટીમાં તો બધું જોશું, પણ એ ભાઈ એટલા ખુશ છે, એટલા ખુશ છે. 1 લાખ રૂપિયા મિત્રો એના ખાતામાં આવી ગયા. હવે જે મિત્રો એના પાસે જઈએ આપણે. તો મિત્રો, તમને એમ લાગતું હશે કે આ ખોટે ખોટે કહે, પણ જોઈ લો, 1 લાખ રૂપિયા લાગી ગયા ભાઈને, જોઈ શકો છો. તો હજુ મિત્રો એટલા ખુશ છે કે વાત જવા દો. કેટલા દિવસથી ડ્રીમ 11માં પૈસા નાખે છે, આજે સફળ થયા. હજુ ભાઈ, એ બધું ઘરે ગયું, મને તો મારા 1000 રૂપિયા દઈ દો યાર. દો દો ભાઈ.
1000 રૂપિયા?
હજાર, હજાર ભાઈ.
લે, મોજ કરો. ઘણા સફળ ના થયા, ખાલી 1 લાખ જ મળ્યા છે.
નકર મિત્રો 1 કરોડ આયા હોત તો દે.
એક ખેલાડી રહી ગયો ને આપણને 1 કરોડ મળવાના જ હતા, પણ છેલ્લી છેલ્લી ઓવરમાં આપણે ધોકો ખાઈ ગયા.
એ તો વાંધો લાખે ક્યાંય હજુ ભાઈ, લાખે આપણા માટે ક્યાંથી યાર.
લાખે.
ત્રણે ત્રણે આપણે વ્લોગ બનાવી લીધો. મિત્રો, મને તો એવું મનમાં નતું કે આટલા આવશે, તોય મેં વ્લોગ ચાલુ કરી દીધો હતો. તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, તો આપણે કાંઈક થોડા ઘણા પૈસા કમાઈ યાર. અહીંયાને તો મળી ગયા, અહીંયાનું કામ તો થઈ ગયું, ગાડીનો હપ્તો ભરાઈ જશે ને એસ કરશે. તો હવે મિત્રો, આપણે અજુભાઈ કનેથી પાર્ટી લઈ લી. જય માતાજી, રામે રામ ડાયરાન.